નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા યુવો 415 DI મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત મિત્રોને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો નંબર ક્યાંથી મેળવવા એ માહિતી હું પણ તમને વિડીયોની છેલ્લે આપી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો, ટ્રેક્ટરના માલિક છે ભરતભાઈ. ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2019ના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકશો. માત્ર 2600 કલાક ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે કે ટોટલ જવાબદારી સાથે અને તમામ પ્રકારની કોઈ પ્રકારના ફોલ્ટ વગર વેચવાનું છે. 2600 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં, કંપની કટ આખું જોવા મળશે. 2019નું મોડલ છે, 2600 કલાક ચલાવેલું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ભરતભાઈના નંબર હું તમને વિડીયોની છેલ્લે આપી દઈશ. બાકી ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ સ્થળ ઉપર પૂરેપૂરી ચકાસણી કરી પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો ભરતભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 5,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો પારાવાડા, એટલે કે તમને આ ટ્રેક્ટર પારાવાડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભરતભાઈ નામ અને 63557વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.